નમસ્કાર મિત્રો, એકવાર ફરી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે બનાવવાના છીએ ઉનાળાની કાળઝાળ ગરમીમાં તમને રાહત આપે એવું એકદમ ઠંડુ ઠંડુ તરબૂચનું milkshake. તરબૂચનો milkshake બનાવવા માટે આપણે સૌપ્રથમ આ રીતનું એક મોટું તરબૂચ લઈશું અને એને વચ્ચેથી બે ભાગમાં કાપી લઈશું અને કોઈપણ એક ભાગનો આપણે milkshake બનાવવામાં ઉપયોગ કરીશું. ત્યારબાદ એ બંને ભાગમાંથી જે ભાગનો યુઝ કરવાનો હોય એના પણ બીજા ચાર ભાગ કરી લઈશું અને એના પણ ચાર ટુકડા થઈ જાય એટલે એના એકદમ નાના નાના બીજા ટુકડા કરી લઈશું. હવે એના ટુકડા કરી લીધા બાદ એની ઉપરનો કડક ભાગ આપણે આ રીતે સાવધાનીપૂર્વક કાઢી લઈશું અને કડક ભાગ કાઢી લીધા બાદ આપણો જે ભાગ તરબૂચનો સારો છે એની અંદરથી આપણે બધા જ બીજ કાઢી લઈશું. તરબૂચનો milkshake બનાવતી વખતે એમાં કોઈ પણ બીજ ના રહેવું જોઈએ. તો મિત્રો, અહીંયા આપણે તરબૂચના બધા જ ટુકડાઓમાંથી બીજ કાઢી લીધા છે અને આપણું તરબૂચ હવે milkshake બનવા માટે તૈયાર છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈશું અને તરબૂચના બધા જ ટુકડાઓમાંથી પહેલાં આપણે અડધા ટુકડાઓ મિક્સર જારમાં નાખીશું. ત્યારબાદ તેમાં આપણે પાંચસો એમએલ જેટલું ફૂલ ફેટ દૂધ એડ કરીશું અને દૂધ એડ કરી લીધા બાદ તેમાં ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ નાખીશું અને મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને મિક્સરમાં આ બધી જ સામગ્રીમાંથી શેક તૈયાર કરી લઈશું. તો મિત્રો, આપણો તરબૂચનો એકદમ સિમ્પલ milkshake બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ રીતના કોઈ પણ ગ્લાસ કે મગમાં આપણા મિલ્કશેકને સર્વ કરવા માટે કાઢી લઈશું. મિત્રો, આ milkshake બનાવતી વખતે આપણે વધારે વસ્તુઓનો ઉપયોગ નથી કર્યો, એટલે આમાંથી તમને માત્ર ને માત્ર તરબૂચનું ફ્લેવર આવશે. તો હવે આપણે એ જ મિક્સર જારમાં આપણા બાકી વધેલા તરબૂચના ટુકડા નાખી દઈશું. ત્યારબાદ એમાં પણ આપણે પાંચસો એમએલ જેટલું ફૂલ ફેટ દૂધ એડ કરીશું અને દૂધ એડ કરી લીધા બાદ એમાં બેથી ત્રણ ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું અને ખાંડ ઉમેરી લીધા બાદ એમાં એક વાડકી જેટલો આપણે વેનીલા આઈસ્ક્રીમ નાખી દઈશું. વેનીલા આઈસ્ક્રીમ નાખ્યા બાદ આનો ટેસ્ટ એકદમ વધી જશે. તો હવે આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી લઈશું અને આ બધી જ સામગ્રીનો પણ એક milkshake તૈયાર કરી લઈશું. મિત્રો, જો તમને તરબૂચનો સિમ્પલ milkshake પસંદ હોય તો આપણે પહેલી પ્રોસેસમાં જે રીતે બતાવ્યું એમાં તરબૂચ અને ખાંડનો ઉપયોગ કરીને તમે milkshake બનાવી શકો છો. પણ જો તમારે ટેસ્ટને વધારવો હોય તો આ રીતે એમાં થોડો વેનીલા આઈસ્ક્રીમ કે કોઈ પણ બીજો આઈસ્ક્રીમ નાખીને પણ તમે milkshake તૈયાર કરી શકો છો. અને અહીંયા આપણો આ milkshake પણ તૈયાર થઈ ગયો છે. તો એને પણ આ રીતના ગ્લાસ કે મગમાં આપણે સર્વ કરવા માટે કાઢી લઈશું અને સર્વ કરી લીધા બાદ એને ઉપરથી વેનીલા આઈસ્ક્રીમથી ગાર્નિશ કરી લઈશું. તો મિત્રો, તમે પણ ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં ઠંડો ઠંડો તરબૂચનો આ milkshake ઘરે જરૂરથી ટ્રાય કરો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.